ભરૂચની જીવાદોરી સમાન નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવો હવે ભૂતકાળ બની જશે. જી હા, ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી કૂદીને આત્મહત્યા કરવાના બનાવો સતત વધી રહ્યા છે, જે એક ચિંતાનો વિષય પણ છે. આ ઘટનાઓને અટકાવવા માટે સ્થાનિકો અને જાગૃત નાગરિકો દ્વારા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી હતી, જે અંતર્ગત તંત્ર હરકતમાં આવ્યું અને રાજ્ય સરકાર દ્વારા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે વિશેષ પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારે હવે બ્રિજ પર સુરક્ષા જાળી લગાવવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી, જેનાથી હવે નિર્દોષ જિંદગીઓ બચાવી શકાશે.
નર્મદા મૈયા બ્રિજ કે જે ભરૂચ શહેર અને જિલ્લાની જે સમસ્યા હતી ટ્રાફિકની, તેને હળવું કરવા માટે બનાવવામાં આવેલો બ્રિજ હતો. પણ સુસાઇડ કરવાવાળા લોકોએ આ મા નર્મદા મૈયા બ્રિજને સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખી નખાવેલો. અહીં બ્રિજ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં ઘણા લોકોએ પોતાને મોતની છલાંગ આ બ્રિજ પરથી લગાવેલી ને કેટલાકને બચાવી લેવામાં આવેલ તો કેટલાય પોતાનો જીવ ગુમાવેલ.
લોકોની માંગણી એવી પણ હતી કે બ્રિજ નદી એનાથી બહુ સારી રીતે જોઈ શકાય અને બ્રિજનો શો છે એ પણ યથાવત રહે, એટલે એટલી ટ્રાન્સપરન્ટ જાળી આપણે લગાવી છે કે જેના કારણે બનાવને પણ રોકી શકીએ અને બ્રિજ ઉપરથી નદીને પણ આપણે જોઈ શકીએ. આ બંને પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.